ભરૂચના અંકલેશ્વરમાં એક પ્રાઇવેટ કંપનીની થોડી નજીવી નોકરી પ્રાઇવેટ કંપનીમાં અને એને મેળવવા માટે ગુજરાતી યુવાનોના એટલા બધા ધસારા વચ્ચે ત્યાં ઉપસ્થિતિ થઈ રેલિંગ તૂટી પડી અવ્યવસ્થા થઈ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વને વિનંતી કરું છું મારા ગુજરાતનો યુવાન મેનતુ બુદ્ધિમાન છે ગુજરાતમાં એને નોકરી ના મળે કઈ પ્રકારનો આપણો વહીવટ એક તરફ યુવાનો જો આટલો સંઘર્ષ પ્રાઇવેટ કંપની માટે જઈને કરવા માંગતા હોય અને બીજી તરફ સરકારી કચેરીઓમાં લાખો નોકરીઓ ખાલી પડી છે શા માટે આપણે એને ભરતા નથી આઉટસોર્સિંગ કરાવવાનું એટલે એમાં મલાઈ ખાવા મળે એટલે કાયમી નોકરી નહીં કોન્ટ્રાક્ટ પદ્ધતિ આઉટસોર્સિંગ ફિક્સ પગાર કરાર આધારિત શા માટે આ બધું આખરે મોટા ઉદ્યોગપતિઓના લાભ માટે કે કોઈ આઉટસોર્સિંગ કરનારાના લાભ માટે કાયમી નોકરીઓ જે મહેકમની મંજૂર થયેલી જગ્યાઓ છે શા માટે ભરાતી નથી બીજી તરફ મોટા દાવાઓ થાય છે ખોટા છે હવે આટલા બધા યુવાનો જો એક પ્રાઇવેટ નોકરી માટે અંકલેશ્વરમાં પહોંચતા હોય અને છતાં સરકાર એમ કેહતી હોય કે નાના સબ સલામત છે અને પૂરી નોકરીઓ મળી જાય છે અરે વાઇબ્રન્ટમાં કરોડો કરોડો રૂપિયાનું આંધણ થયું વર્ષો વર્ષોથી જે જમીનો રાખી હતી એ વાયબ્રન્ટમાં ટોકન ભાવે તમે મોટા ઉદ્યોગપતિઓને પધરાવી અને ગુજરાતની જનતાને એમ કહ્યું હતું કે રોજગાર એટલો ઉભો થઈ જશે કે યુવાન બેરોજગાર નહીં રહે એટલે અમે આ કરીએ છીએ કેટલા રૂપિયા ગયા કેટલી જમીનો ગઈ અને સામે

એવા આંકડાઓ પબ્લિસિટી માટે તમે કર્યા હતા મહેરબાની કરીને ભારતીય જનતા પાર્ટીની બંને સરકારોને કેન્દ્ર અને રાજ્યને વિનંતી કરું છું કે તાત્કાલિક ખાલી જગ્યાઓને ભરી દો આઉટસોર્સિંગ ફિક્સ પગાર કરાર આધારિત બંધ કરો નિયમિત નોકરીઓ આપો અને ગુજરાતના યુવાનને આવી કફોડી સ્થિતિમાં નોકરી લેવા માટે ધક્કા મૂકીને કોઈ જાણે ભીખ મેળવવાની હોય એ રીતેની અપમાનિત થનારી પરિસ્થિતિમાં મારો ગુજરાતનો નો યુવાન ન મુકાય એ માટે સત્વરે સરકાર પગલા ભરે એવી અપેક્ષા રાખું છું